આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે હું પ્રતિજ્ઞા લઉં છું કે હું જળ, જમીન અને જંગલનું રક્ષણ કરીશ. આજે ઠેર ઠેર વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવ્યો અને નાચ ગાનના પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં બહોળા પ્રમાણમાં યુવા વર્ગ હતો અને એ યુવા વર્ગ દારૂ પીધેલી હાલતમાં હતો, જે આપણા સમાજ માટે યોગ્ય નથી, કારણ કે એ વ્યસનના કારણે આપણો સમાજ આગળ આવ્યો નથી અને વ્યસનના કારણે આપણા કેટલા માતા પિતાઓ એ પોતાના દીકરાઓ ગુમાવ્યા છે, કેટલી માતાઓ માતા બહેનો વિધવા બની છે, કેટલાય બાળકોએ પિતાનો છત્રછાયા ગુમાવ્યો છે અને એ લોકો અનાથ બન્યા છે, જે યોગ્ય નથી. તો હું આ દિવસે આપણા આદિવાસી સમાજના આગેવાનોને અરજ કરું છું કે તમે આગેવાનો તરીકે આ જે દારૂનું દૂષણ છે એ ધ્યાને લો અને એને આપણા સમાજમાંથી દૂર કરવા માટેનો પ્રયત્ન કરો અને આપણા સમાજને આગળ લાવવા માટેનો પ્રયત્ન કરો. જય આદિવાસી, જય જોહાર.